હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી માટે સૂજીનો એકદમ નવો નાસ્તો લઈને આવી છું, જે તમને બહુ જ ભાવવાનો છે, એની હું ગેરંટી આપું છું અને ખાવામાં બહુ જ આ નાસ્તો ટેસ્ટી બને છે. તો ચાલો ફટાફટથી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં એક મેં પેન લીધું છે, આમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ નાખશું. જેવું તેલ ગરમ થાય ને એટલે આમાં જીરું નાખશું અને થોડીક હિંગ નાખી દઈશું અને પછી નાખશું ડુંગળી. તો અહીંયા મેં એક ડુંગળી લીધી છે, જેને મેં ઝીણી કાપી લીધી છે. તો ડુંગળી નાખ્યા પછી આને સરખી રીતે આપણે સોટે કરશું, એટલે કે ચડવા દેશું, મીન્સ કે ફ્રાય કરશું. અને થોડી વાર એક દોઢ મિનિટ થાય એટલે આપણે આમાં નાખશું મરચાં, આદું અને લસણની પેસ્ટ. તો અહીંયા તમે જો તીખું ખાતા હોય તો મરચાં વધારે પણ નાખી શકો છો. તો આ પેસ્ટ નાખ્યા પછી ફરીથી સાતળી લઈશું બધી વસ્તુને એક મિનિટ સુધી. એક મિનિટ થાય એટલે આપણે આમાં નાખશું કેપ્સિકમ. તો કેપ્સિકમને મેં ઝીણા કાપી લીધા છે, તો એ બી આપણે નાખીને સારી રીતે સાતળશું બે મિનિટ સુધી. અને જેવું સતળાઈ જાય એટલે આપણે આમાં નાખશું વટાણા. તો અહીંયા મેં ફ્રોઝન વટાણા લીધા છે. તમારી પાસે જો લીલા વટાણા હોય ને તો તમે એ પણ નાખી શકો છો. અને એને બી સાતળ્યા પછી એક મિનિટ સુધી હળદર નાખશું એક ચમચી જેટલું, ધાણા જીરું નાખશું એક ચમચી જેટલું, એક ચમચી જેટલું લાલ મરચું નાખશું અને નાખશું ગરમ મસાલો. તો અહીંયા મેં પાઉંભાજી ગરમ મસાલો લીધો છે. જો તમારી પાસે કોઈ પણ શાકભાજી મસાલો હોય તો તમે એ પણ નાખી શકો છો. અને નાખશું સ્વાદ અનુસાર મીઠું. અને આ બધા જે મસાલા છે એ નાખ્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તો સારી રીતે મિક્સ કર્યા પછી આમાં નાખશું એક ચમચી જેટલું પાણી. પાણી નાખ્યા પછી સારી રીતે પાછું મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી હવે આપણે આને આમાં નાખીશું આપણે બટેકા. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેકા લીધા હતા, જેને મેં બાફીને છાલ કાઢીને ચૂંદો કરી નાખ્યો છે, એટલે કે મેશ કરી નાખ્યા છે. તો આ બટેકા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરશું. તો અહીંયા જો મિક્સ થઈ ગયો છે, તો આપણો જો મસાલો છે એની રેડી થઈ ગયો છે. તો આમાં હવે આપણે નાખશું ઉપરથી ધાણા લીલા, અને લીલા ધાણા નાખ્યા પછી ફરીથી પાછા આપણે મિક્સ કરી લઈશું આને. તો જો મિક્સ થઈ ગયું છે, તો આપણો જો મસાલો બટેકાનો છે ને એ રેડી છે. તો ચાલો હવે બીજી પ્રોસેસ તરફ. તો હવે અહીંયા મેં એક કડાઈ લીધી છે, નોનસ્ટિક આમાં લેવાની છે, જેમ બને એમ ન હોય તો બી ચાલશે, પણ હોય તો વધારે સારું. તો અહીંયા બે બે વાટકી પાણી લીધું છે, તો તમારે કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે મેઝરમેન્ટ માટે અથવા તો કપ. તો પાણી નાખ્યા પછી આમાં આપણે નાખી દઈશું મીઠું. મીઠું નાખીને સારી રીતે ચલાવી લેશું અને મીઠું નાખ્યા પછી આ પાણીને ગરમ થવા દઈશું. અને જેવું પાણી ગરમ થાય ને એટલે આમાં આપણે એક વાટકી suji લેવાની છે, એટલે કે રવો. તો જો તમે અહીંયા બે વાટકી પાણી લો છો ને તો તમારે એક વાટકી suji લેવાની છે. અને અહીંયા આપણે ગેસ ધીમો રાખવાનો છે suji નાખીએ ત્યારે, અને ધીમી આંચ ઉપર ચલાવતું જ રહેવાનું છે.
છે ને એક લોટના ફોર્મમાં ન આવી જાય ને જે કઢાઈ છે ને એને છોડવા ના માંડે ત્યાં સુધી. તો અહીંયા લોટના ફોર્મમાં આવી ગયું છે. તો હવે આને છે ને એક પ્લેટમાં નીકાળી લઈશું આપણે.
અને થોડુંક ફેલાવી લઈશું એને ચમચાના સહાયથી, કેમ કે આ છે ને ગરમ બહુ હશે એટલે ધ્યાન રાખજો, નકર તો છે ને હાથે આપણા બળી જાય, એટલે ધ્યાન રાખવું પડે. તો અહીંયા જો ફેલાઈ લેશું અને થોડુંક ઠંડુ થવા રહેવા દેશું અને જેવું ઠંડુ થઈ જાય ને હાથમાં થોડુંક તેલ લગાડી લેશું અને બે હાથેથી કે એક હાથ જેમ તમને ફાવે એમ આને છે ને એક સારી રીતે કૂણવી લેશું. તો બે મિનિટ સુધી સારી રીતે આપણે કૂણવશું આને. તો જેટલું તમે કૂણવશો ને એટલો આજે સોફ્ટ થશે લોટ. તો જો કૂણવાઈ ગયો છે ને આ એકદમ સોફ્ટ લોટ થઈ ગયો છે. તો હવે શું કરશું, આપણે એક કોથળી લેશું, જે આપણે પાપડ બનાવીને એ ટાઈપની કોથળી લેવાની છે અને બે જે કોથળી છે ને બે બાજુ આપણે તેલ લગાડી લેશું. તો મેં અહીંયા બે બાજુ છે ને તેલ લગાડી દીધું છે. તેલ લગાડ્યા પછી આપણે શું કરવાનું છે કે એક ગોળિયું વાળવાનું છે લોટનું, મીન્સ કે એક હા બસ લો ગોળિયું વાળશું, થોડોક લોટ લેશું અને ગોળિયું વાળી લેશું અને વાળ્યા પછી ગોળ કરીને ગોળિયું વાળશું અને પછી શું કરશું, જે આપણે કોથળી છે ને એની વચ્ચોવચ્ચ આપણે આ ગોળિયાને મૂકી દેશું લોટના. અને પછી છે ને શું કરશું, આપણે કોઈ પણ વાટકી હોય કે ડીશ હોય ને નાની, એ લેશું અને આની ઉપર પ્રેસ કરશું. તો દબાવીશું અને પ્રેસ કરશું એટલે આપણે જો એક નાની પૂરી જેવું થઈ ગયું છે. તો હવે શું કરવાનું, જે આપણે મસાલો લીધો હતો ને એ મસાલો લેવાનો છે અને એને છે ને ચોરસની શેપમાં આપવાનું છે, આપણે ચોરસ જેવો શેપ આપવાનો છે. તો તમે જોઈ શકો છો કે હું ચોરસ જેવો આ મસાલાને શેપ આપું છું. તો બસ આવી રીતે આપણે શેપ આપી દેવાનો છે. તો ચારેય બાજુ આપણે શેપ આપી દઈશું. પછી શું કરશું કે આ જે રોટલી છે એની ઉપર મૂકી દઈશું અને વાળશું. બંને બાજુથી જે એની કોરું છે ને એની ઉપર રાખી દઈશું. બે સાઈડની રાખી છે, હવે બીજી બાજુની બે રાખી દઈશું. અને ચિંતા ના કરતા, સેજ ફાટી જાય ને તો આંગળીથી ચીપકાઈ દેવાનું, કેમ કે આ છે ને ચીકણું હોય રવો એટલે ચીપકી જાય, એટલે કંઈ ચિંતા જેવું છે નહીં. તો બસ ચીપકાઈ દીધું. તો હવે છે ને આને જ પાછું સ્ક્વેર શેપ આપી દઈશું, એટલે કે ચોરસ શેપ. અને તમારે જો આવું બધી માથાકૂટ ના કરવી હોય તો તમે એક કચોરી જેમય પણ કરી શકો છો. તો બસ આ આવી જ રીતે આપણે બધા મસ આપણે જે ટીકી છે, જે નાસ્તો છે એ બનાવી લઈશું. તો બધો બનાવી લીધો છે. તો હવે આને આપણે તળીશું. તો અહીંયા મેં તેલ લીધું છે. જેવું તેલ ગરમ થઈ જાય ને એટલે આમાં આપણે નાખી દઈશું આપણો જે નાસ્તો છે એ.
તો અહીંયા વારાફરતી આપણે નાખી દીધો છે બધો નાસ્તો. કઢાઈમાં જેટલો તેલ જેટલું હોય, જે કઢાઈમાં જેટલો સમાવેશ થાય એટલા આપણે નાસ્તા નાખવાના. અને આને એક મિનિટ સુધી એવી રીતે જ રહેવા દેશું. એક મિનિટ થાય ને એટલે આને ચમચી છે કે કોઈ પણ ચમચો હોય એના એની સહાયતાથી આપણે આને ફેરવી લઈશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા ગેસની ફ્લેમ છે ને એ હાઈ જ રાખવાની છે, ધીમી ના રાખતા, નકર છે ને પછી આપણે જે આ શું કહેવાય suji હોય ને એ ધીમા તાપે નાખશો ને અંદર તળવા તો છે ને ચીકણે છે ને તો ફાટવા લાગશે. એટલે તો આને ફૂલ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાનું છે, કેમ કે આને તળાતા થોડીક વાર લાગશે. એટલે તો આપણે જો એક મિનિટ પછી આપણે બે ત્રણ મિનિટ પછી જોયું તો પાછું હવે બીજી સાઈડથી થોડું થોડું ચડી ગયું હતું તો એને પલટાઈ લીધું છે. એવી જ રીતે ઉલટ પલટ કરીને આ નાસ્તાને તળી લેવાનો છે. તો પાંચથી છ મિનિટની અંદર આપણો નાસ્તો છે એ રેડી થઈ ગયો છે. તો હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા વારાફરતી જે નાસ્તો છે આ આ પ્લેટમાં કાઢી લઈશું ને આ જે નાસ્તો છે ને એ બહુ જ ખાવામાં ટેસ્ટી બને છે. તમે નાસ્તામાં બી દઈ શકો છો અને ક્યારેક ભૂખ લાગે ને સાંજના ટાઈમે તો પણ બનાવી શકો છો.
તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
इसके सामने कचौरी समोसे सब फेल हो जाने वाले हैं। तो चलिए फटाफट से।